ભારત દેશમાં પહેલીવાર સુરત શહેરમાં સાડી વોકથોનનું આયોજન કરાયું હતું, જેમાં પંદર હજારથી વધુ મહિલાઓ જોડાઈ હતી. દેશમાં પહેલીવાર સાડી વોકથોનનું આયોજન થયું હોવાથી વિદેશથી સુરત પ્રવાસે આવેલી કેટલીક મહિલાઓએ પણ ભાગ લીધો હતો. જેમાં ડબલ્યુ ટ્વેન્ટીના અધ્યક્ષ, મેયર, કેન્દ્રીય રાજ્યમંત્રી, ધારાસભ્ય, મનપા કમિશનર સહિતનાઓ સાડી વોકથોનમાં જોડાવા પામ્યા હતા. સુરતમાં આજે એટલે કે નવમી એપ્રિલના રોજ સવારે સાડા છ વાગ્યે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સુરત સાડી વોકથોનનું આયોજન કરાયું હતું. સુરત મહાનગરપાલિકા અને surat police દ્વારા સંયુક્ત રીતે સાડી વોકથોનનું આયોજન કરાયું હતું. મહિલાઓએ ત્રણ કિલોમીટર લાંબી વોક કરી હતી. સુરત મનપાના અને Surat Smart City Development Limited દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલાઓના ફિટનેસ વિશે જાગૃતિ લાવવા માટે સુરત સાડી વોકથોનનું આયોજન કરાયું હતું. સુરતમાં યોજાયેલા સાડી વોકથોનમાં પંદર હજારથી વધુ મહિલાઓ જોડાઈ હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ડબલ્યુ ટ્વેન્ટીના અધ્યક્ષ સુરેશ પુરમાની અને મેયર હેમાલીબેન બોઘાવાલા તથા સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વોકથોનને પ્રસ્થાન કરાવી હતી. તો સાડી વોકથોન પોલીસ પરેડ ગ્રાઉન્ડથી પાર્લે પોઈન્ટ બ્રિજ થઈ ત્યાંથી યુટર્ન લઈ પરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર આવી હતી. સુરત ભારતનું ટેક્સટાઇલ હબ છે. સુરતની ગણના મિની ભારત તરીકે થાય છે, ત્યારે અલગ અલગ પ્રાંતની મહિલાઓ પરંપરાગત સાડીમાં સુરત વોકથોનમાં ભાગ લીધો હતો. સાડી વોકથોનમાં ભાજપ મહિલા મોરચા તથા પાલિકાની મહિલા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં જોડાવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.